નર્મદા ડેમની સપાટી 135.47 મીટર સુધી પહોંચી છે. ઉપરવાસમાંથી 4 લાખ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. ડેમના 15 દરવાજા અને આરબીપીએચ કેનાલ મારફતે 3 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ઇન્દિરા સાગર ડેમમાંથી ગઈકાલે બપોરે 12 દરવાજા ખોલીને 2 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. સરદાર સરોવર ડેમમાં રૂલ લેવલ જાળવવા માટે રાત્રે તબક્કાવાર પાણી છોડવામાં આવી રહ્યું છે, ત્યારે હાલ ડેમમાં 4,10,483 ક્યુસેક પાણીની આવક છે. આરબીપીએચ ડેટ અને કેનાલ મારફતે 3,18,797 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. છેલ્લા 24 કલાકમાં જળ સપાટીમાં 10 સેન્ટીમીટરનો વધારો નોંધાયો છે. ધીરે ધીરે સપાટીમાં વધારો જોવા મળી રહ્યો છે. વડોદરા, ભરૂચ અને નર્મદા જિલ્લાના 27 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. નર્મદા નદી હાલ બે કાંઠે વહી રહી છે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદને કારણે થોડા દિવસ પહેલા ડેમના 15 દરવાજા ખોલવામાં આવ્યા હતા. ઉપરવાસમાંથી આવતા પાણીને કારણે ડેમની સપાટી 136 મીટરને પાર કરી ગઈ હતી.
Bureau report, Gujarat Fight News.